હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો સ્પેશિયલ શિયાળામાં મળતા શાકભાજીમાંથી અને આપણા શરીરમાં એકદમ લોહીનું પ્રમાણ વધારી દે તેવી બીટ, ગાજર અને આમળાનો ઉપયોગ કરી ટેસ્ટી એવી ખાટી મીઠી કેન્ડી બનાવીશ. જો તમને એકલા બીટ કે ગાજર કે આમળા ન ભાવતા હોય તો આ રીતે બનાવી અને તમે રોજ એક ટુકડો ખાશો તો શરીરમાં લોહીનું પ્રમાણ ક્યારે પણ ઘટતું નથી અને એકદમ ખાટી મીઠી એવી કેન્ડી લાગે છે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા ગાજર, બીટ અને આમળા લઈ લીધા છે. તો બધા જ વેજીટેબલ છે એ મેં 200-200 ગ્રામ લીધા છે. તો બીટને સરસ એવું ધોઈ આ રીતે મોટા ટુકડા કરી દેવાના અને આમળાને પણ મેં સરસ એવા ધોઈ દીધા છે, પરંતુ એને આપણે ટુકડા નથી કરવાના. ગાજરને ઉપરનો જે રેસાનો ભાગ આવે છે એ છોલી, એટલે ગાજરની છાલ ઉતારી એને પણ આ રીતે આપણે ટુકડા કરી દેવાના. તો આ બધા જ વેજીટેબલને આપણે બાફવાના છે વરાળે. તો મેં અહીંયા ઈડલીનું જે કુકર આવે છે ઢોકળાનું, એ મેં રાખી દીધું છે, નીચે પાણી રાખી દીધું છે. થોડું ગરમ થાય એટલે આપણે ઉપર આ રીતે કાણાવાળી પ્લેટ રાખી અને બધા જ વેજીટેબલ રાખી દઈશું. આ વેજીટેબલ બધા જ આપણે કેન્ડી બનાવવા માટે વરાળે જ બાફવાના છે, એ ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે બધા જ વેજીટેબલ મેં રાખી દીધા છે. તો 10થી 15 મિનિટ સુધી ફૂલ ગેસની ફ્લેમ પર બંધ કરી અને આપણે એને થવા દઈશું. તો 15 મિનિટ જેવું થયું અને મેં ચેક કર્યું છે, તો આ રીતે સરસ એવા બધા જ વેજીટેબલ આપણા બફાઈ ગયા છે. જે બીટ છે એ થોડું એવું હાર્ડ આવે છે, કડક આવે છે, એટલે એને બફાતા થોડો એવો સમય વધારે લાગે છે. એટલે મેં અહીંયા 15 મિનિટ માટે થવા દીધું હતું. મેં આ રીતે બધા જ વેજીટેબલ પ્લેટમાં લઈ લીધા હતા અને ઠંડા પણ થવા દીધા હતા. તો તમે જોઈ શકો છો કે એકદમ સરળતાથી આમળા પણ છૂટા પડી જાય છે. તો આ રીતે અંદરથી ઠળિયાનો ભાગ દૂર કરી બધા જ આમળા આપણે ઠળિયા નીકાળી દઈશું. એ જ રીતે ગાજર પણ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે અને બીટ પણ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે મિક્સર જાર લઈ લઈશું અને એમાં બધા જ આપણે વેજીટેબલ છે એ અંદર એડ કરી દઈશું. મિક્સર જારમાં વેજીટેબલ એડ કરી જરાય પણ પાણીનો ઉપયોગ કર્યા વગર આપણે સ્મૂથ એવી પ્યુરી પીસી અને રેડી કરીશું. આ રીતે તમે જોઈ શકો છો કે સરસ એવું મેં ક્રશ કરી અને પ્યુરી બનાવીને રેડી કરી દીધી છે. તો આ રીતે એક બાઉલમાં આપણે જે પ્યુરી બનાવી હતી એ અંદર એડ કરી દઈશું. પાણીનો આપણે જરાય ઉપયોગ નથી કરવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું. તો કઢાઈને મેં ગેસ પર રાખી દીધી છે અને ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખવાની છે. તો હવે કેન્ડીને ખાટી મીઠી બનાવવા માટે મેં અહીંયા ખાંડ લઈ લીધી છે. ખાંડ મેં અહીંયા 100 ગ્રામ જેવી લીધી છે. અંદર આપણે આંબળા જે ખાટા હોય છે એ જ ભાગની આપણે ખાંડ એડ કરવાની છે. બીટ અને ગાજર તો થોડા એવા મીઠા હોય છે, તો બંનેને આપણે આ રીતે મિક્સ કરી દઈશું. થોડું એવું ટેસ્ટ કરી અને જો વધારે ખાટું લાગે તો તમે ખાંડ પણ અંદર ફરીથી એડ કરી શકો છો. તો ખાંડ થોડી અંદર પીગળશે એટલે જે પલ્પ છે એ થોડો એવો ઢીલો થઈ જશે.
તો તમે જોઈ શકો છો કે સરસ એવી ખાંડ આપણી અંદર પીગળી ગઈ છે અને ઢીલું પણ સરસ એવું થઈ ગયું છે. તો હવે એને થીક બનાવવા માટે મેં અહીંયા એક બાઉલમાં 1 ટેબલ સ્પૂન કોર્નફ્લોર લઈ લીધો છે અને એમાં 1 ટેબલ સ્પૂન જેવું આપણે પાણી એડ કરી દઈશું. પાણી વધારે અંદર એડ નથી કરવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું. તો કોર્નફ્લોર અને પાણી બંને આ રીતે મિક્સ કરી અને જે પલ્પ આપણે ગેસ પર રાખ્યો છે એમાં એડ કરવાનો છે. તો આ રીતેની પ્રોસેસ કરવાથી જે બેટર છે એ એકદમ જલ્દી ઝડપથી આપણું થીક થઈ જાય છે. જો પાણીનો ભાગ વધારે રહેશે તો આપણે પાણી બાળવા માટે પણ વધારે સમય લાગે છે, એટલા માટે પાણીનો આપણે જરાય પણ ઉપયોગ નથી કરવાનો. આ રીતે મિક્સ કરી અને એને ફરીથી આપણે હલાવતા રહીશું અને થોડું એવું જાડું થાય, થીક થાય ત્યાં સુધી એને ગેસ પર આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે હલાવતા રહેવાનું. તો ઘણા લોકોના શરીરમાં લોહીનું પ્રમાણ એકદમ ઓછું હોય છે અને બીટ પણ એમને ભાવતું નથી હોતું. તો આ રીતે એકવાર કેન્ડી બનાવીને ખાજો તો તમને જરાય પણ અંદર બીટનો ટેસ્ટ આવે નહીં, એકદમ ખટ્ટી મીઠી એવી આ કેન્ડી લાગે છે. તો અત્યારે શિયાળામાં સરસ એવા તાજા શાકભાજી મળે છે, તો લાવી અને મારી આ રેસીપીથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો તમારે 1 ટેબલ સ્પૂન જેવું ઘી એડ કરવું હોય તો તમે આ સમયે એડ કરી શકો છો. જ્યારે થીક થઈ જાય, જાડું થઈ જાય ત્યારે તમે એને ઘીને એડ કરી શકો છો. તો સરસ એવું આપણું થીક થઈ ગયું છે, જાડું થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી અને નીચે ઉતારીશું. તો મારી પાસે કેક ટીન હતું તો મેં એ લઈ લીધું છે, પરંતુ જો તમારી પાસે કોઈ પ્લેટ હોય કે કોઈ બટર પેપર હોય તો એના ઉપર પણ તમે રાખી અને શેપ આપી શકો છો. આ રીતે થપથપ આપશો એટલે સરસ એવું ઉપરની સપાટી આપણી લીચી થઈ જશે. તો આ રીતે રાખી અને એને પ્રોપર એવું ઠંડુ થાય ત્યાં સુધી એને આપણે ઠંડુ થવા દેવાનું છે. મેં અહીંયા કલાક માટે ઠંડુ થવા દીધું છે અને ઠંડુ પણ સરસ એવું થઈ ગયું છે. જો તમે ક્યારે પણ આ રીતે બનાવો અને જામે નહીં, પીસ પડે નહીં, તો થોડીવાર માટે ફ્રીજમાં કે ફરીથી એને ગરમ કરી વધારે જાડું બનાવી અને ફરીથી એને જમાવી શકો છો. તરત જ સરસ એવા પીસ પડશે. તો મેં અહીંયા આ રીતે ખાંડ લઈ લીધી છે, બુરું ખાંડ આવે છે એ લીધી છે. તો જે ટુકડા મેં પીસીસ કર્યા એ બધા જ આપણે બુરું ખાંડમાં એડ કરી દઈશું. થોડી દરદરી ખાંડ હોય એનો જ આપણે ઉપયોગ કરવાનો, તમે સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે બધા પીસીસ કરી અને આ રીતે ખાંડમાં હું ડુબાડી દઈશ અને બધી જ બાજુ ખાંડનું લેયર આપણે કરી દઈશું. આ રીતે કરવાથી આપણી જે કેન્ડી છે એકદમ ખાટી મીઠી ટેસ્ટી એવી કેન્ડી લાગે છે. તો આ રીતે બધી જ કેન્ડી બનાવી ખાંડનું ઉપર લેયર કરી અને હું અહીંયા એક પ્લેટમાં બધી સરસ એવી રેડી કરી દઈશ. તો આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી અને એક ટુકડો રોજ ખાવાથી શરીરમાં ક્યારે પણ લોહીનું પ્રમાણ ઘટે નહીં તેવી ખાટી મીઠી કેન્ડી બનાવી મેં અહીંયા તમને એની રેસીપી શેર કરી છે. તો તમે પણ એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. જો સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એકવાર નવા વિડીયો સાથે.